અંકલેશ્વરના ગડખોલમાં જાહેરમાં તલવાર વડે કેક કાપી જન્મદિવસની ઉજવણી કરવું યુવકને ભારે પડ્યું. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર પ્રસિદ્ધિ મેળવવા માટે ખાસ કરીને યુવા વર્ગ ઘેલો લાગ્યો છે, ત્યારે યુવા વર્ગ સોશિયલ મીડિયા પર અવનવી રીતે રીલ્સ બનાવી અપલોડ કરે છે. આવી જ રીતે એક રીલ્સ બનાવી ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરવી અંકલેશ્વરના યુવાનને મોંઘી પડી હતી. બનાવની પ્રાપ્ત અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ગડખોલ ગામ ખાતે પોતાના જન્મદિવસની ઉજવણીમાં જાહેરમાં તલવાર વડે કેક કાપતો હોવાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરનાર દિલફેક યુવકને પોલીસ કાર્યવાહીનો સામનો કરવો પડ્યો હતો. ગડખોલ ગામના ચંડાળ ચોકડી વિસ્તારમાં જાહેરમાં બાઇક ઉપર કેક મૂકી પોતાના મિત્રોની હાજરીમાં તલવાર વડે કેક કાપી ભોકાલ ઊભો કર્યા બાદ તે વીડિયો બાપ તો બાપ હે સોંગ સાથે ઇન્સ્ટાગ્રામ સાઇટ ઉપર વાયરલ કરનાર યુવક વિષ્ણુ કુશવાહાની ગંભીર નોંધ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે લેતા ગતરોજ તેની તલવાર સાથે ધરપકડ કરી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.